કેટલીક બહેનો છે, એમને પૂછે, Locho કેવો લાગ્યો?
એક નંબર, સોલિડ. સારો છે.
Good quality.
Nice, good quality.
બધાને મજા આવી ગઈ. બધા લોકોએ સારો પોઝિટિવ રિવ્યૂ આપે છે. મિત્રો, રાજુભાઈ છે. રાજુભાઈ અત્યારે 400 લોકો માટે Locho બનાવી રહ્યા છે અને 400 લોકોને ઓન ટાઈમ Locho આપે એના માટે એમની આ તૈયારી છે એ આપણે જોઈ રહ્યા છીએ. રાજુભાઈ પ્રસંગોમાં, ગેટ ટુગેધરમાં ઓર્ડર લે છે અને ઓર્ડરના બેઝ પર તમને Locho, Khaman કે બીજી કોઈ પણ વેરાયટી જે તમે એમને કહેશો એ ઓન ટાઈમ ડિલિવરી કરી આપશે અને ત્યાં લાઈવ બનાવશે. અત્યારે 400 લોકો માટે Locho બનાવી રહ્યા છે અને આ લોચોનું ખીરું છે. લોચોનું ખીરું સ્ટીમ મશીનમાં મૂકે એના માટેની આ પ્રિપેરેશન કરી રહ્યા છે. ખાસ વાત કે અત્યારે જે જગ્યા પર છીએ જોલી કોમ્પ્લેક્સ છે, જે સુરતમાં આવેલી જગ્યા છે. અત્યારે ગણેશ ઉત્સવમાં સત્યનારાયણ ભગવાનની કથા હતી અને 400 લોકો માટે અત્યારે એવો Locho બનાવી રહ્યા છે. જુઓ તમે, લોચોનું ખીરું અલગ અલગ પ્લેટમાં મુકાઈ ગયું છે અને હવે આને મશીનમાં મૂકવામાં આવશે. જુઓ તમે, મશીનમાં મૂકવામાં આવી રહ્યું છે અને ખાસ વાત કે આ લાઈવ બનાવીને આપે છે, કોઈ જગ્યા પર બનાવીને નથી આપતા, જેથી કરીને એનો જે સ્વાદ છે એ એવો ને એવો જળવાઈ રહે. Locho સિવાય તમે એમ કહેશો કે અમારે ઢોકળા બનાવવા છે તો ઢોકળા પણ બનાવી આપશે, Khaman બનાવવા છે તો Khaman પણ બનાવી આપશે. જુઓ, આ સ્ટીમ મશીનમાં સેટ કરી દીધું, જેથી કરીને ટાઈમ ટુ ટાઈમ બધા લોકોને Locho મળી રહે. ઘણી મોટી વ્યવસ્થા છે. ઘણું જૂનું અને જાણીતું નામ છે રાજુભાઈનું. રાજુભાઈની પોતાની જે જગ્યા છે, ઉધના BRC gate પાસે આવેલી પોતાની શોપમાં પણ તમને રોજ ફ્રેશ. કેવો લાગ્યો Locho?
બહુ મસ્ત છે, એકદમ નંબર 1 Locho છે. જોરદાર, એકદમ મજા પડી ગઈ આજે.
મજા પડી ગઈ, ફૂલ ફૂલ.
કેટલી પ્લેટ ખાઈ લીધી?
હા, ચોથી પ્લેટ.
ચોથી પ્લેટ છે આવી રહ્યા.
કોઈને કહેતા નહીં પણ.
મજા આવી ગઈ પણ.
ભાઈ, કેવો લાગ્યો Locho?
અચ્છા.
અચ્છા થા, મજા આયા સહી મેં? તો આપણે પૂછીએ કે Locho કેવો લાગ્યો?
Locho બહુ સરસ લાગ્યો. જોલીનો હું પ્રેસિડેન્ટ છું. છેલ્લા 20 વર્ષથી ભાઈને ઓળખું છું. છેલ્લા 5 વર્ષથી કન્ટિન્યુઅસ અમે એને ઓર્ડર આપીએ છીએ. દર ગણપતિ અમારા માટે ફિક્સ છે.
આજે કેટલા માણસોનો છે ઓર્ડર?
આજે 450થી 500 મેમ્બરનું જ Locho રાખેલો છે. બહુ સરસ Locho બનાવે છે.
સર, Locho કેવો લાગ્યો?
એકદમ મસ્ત છે, તમારું ટેન્શન એકદમ ફાઇન.
જોરદાર. ભાઈ, કેવો લાગ્યો Locho?
એક નંબર, એક નંબર.
તમને કેવો લાગ્યો Locho?
બહુ ગમ્યું, બહુ જ.
તમને?
ફેન્ટાસ્ટિક.
बहुत टेस्टी है.
बहुत बढ़िया.
पीछे वाले जो सिंगल सिंगल बाकी है उनका भी होना चाहिए ना।
તો સાહેબ, Locho કેવો લાગ્યો?
એકદમ જોરદાર.
મિત્રો, મારી સાથે રાજુભાઈ છે, રાજુભાઈ ખમણ હાઉસ. રાજુભાઈ, આજે કેટલા લોકોનો Locho બનાવ્યો?
આજે 450થી 500 લોકોનો પ્રોગ્રામ છે વેસુના જોલી પ્લાઝામાં. અને અહીંયા હું ઘણા ટાઈમથી રિપીટ રિપીટ ઓર્ડર મને મળ્યા જ કરે છે. લાઈવ ઢોકળા હોય છે, Locho હોય છે અને Locho આપણે ટાઈમ ટુ ટાઈમ એકદમ બેસ્ટ ક્વોલિટી અને આપણી સર્વિસ એવી છે ને, એટલે સાહેબ આ લોકો ખુશ છે સર્વિસથી. દર વખતે મને જ ઓર્ડર આપ્યા કરે છે. અને દુકાન પર બી આવો તો આપણને બેસ્ટ ક્વોલિટી, બેસ્ટ સર્વિસ મળી જાય. રાજુભાઈ ખમણ હાઉસ નામની દુકાન છે મારી અને ઉધનામાં BRC gate પર આવેલી છે દુકાન મારી. શોપ પર કાંઈ રોજે જ સવારે 7થી બપોરે 12 વાગ્યા સુધી Locho મળી રહે છે.
આપણે ઓર્ડરમાં બીજી કઈ કઈ વસ્તુ બનાવીએ?
ઓર્ડરમાં સાહેબ આપણે લાઈવમાં બનાવીએ, લાઈવ ઢોકળા બનાવીએ, Locho લાઈવ કરી દઈએ. બાકીનો બધો આઈટમ આપણે તાજીને વ્યવસ્થિત દુકાનેથી પાર્સલ કરી આપીએ. Khaman છે, ખમણી છે, ઈદડા છે, પાટોડી હોય, પાતરા હોય, સમોસા હોય, દાલવાળા, આવી બધી વસ્તુ આપણે દુકાનથી પાર્સલ આવી જાય છે, જે લોકોને આપણે પહોંચાડી દેતા હોય છે.
આપણો ફોન નંબર બોલો એટલે લોકોને ઓર્ડર આપવો ઇઝી રહે.
હા, મારો ફોન નંબર છે 99047 18651.
તમારે પણ તમારા ત્યાં આવતા પ્રસંગોમાં, ગેટ ટુગેધરમાં, લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ જાતના શુભ પ્રસંગો હોય કે ગણેશોત્સવ હોય કે નવરાત્રિ હોય, તમે ચોક્કસથી રાજુભાઈનો સંપર્ક કરજો. ઓન ટાઈમ તમને ફૂડ ડીશ હાથમાં આપી દે. તમે રાજી, સગાવાલા રાજી, મિત્ર મંડળી રાજી અને જે કોમ્પ્લેક્સ, જે સોસાયટીમાં રહેતા હોય એ બધાને મજા આવી જાય એવા જોરદાર ટેસ્ટી ટેસ્ટી ફૂડ ડિશીસ બનાવે છે. ચોક્કસથી વાત કરી લેજો. રાજુભાઈ ખમણ હાઉસ, ગરમા ગરમ Locho અને ઈદડા મળી જાય. ઉધના BRC gate પાસે આવેલી આ એમની આ સુંદર મજાની શોપ પર આપણે વિઝિટ કરીએ. અહીંયા આપણે જલેબી ટ્રાય કરી, સમોસા ટ્રાય કર્યા, Khaman ટ્રાય કર્યા, ઈદડા ટ્રાય કર્યા અને બીજી કેટલી વેરાયટી. મને ખૂબ મજા આવી. અહીંયા જેટલા લોકો છે, જુઓ, ભીડ જામી જાય, લોકો સવાર સવારમાં લેવા માટે આવી જાય. ચોક્કસથી તમારા ત્યાં આવતા પ્રસંગો માટે અને ઘર માટે લેવા પધારો.